મિત્રો, જ્યારે એજ્યુકેશનની આપણે વાત કરીએ ત્યારે દરેક વાલીઓ છે, દરેક જે બાળકો હોય છે તેમના માતા પિતાઓ ચિંતિત હોય છે. ત્યારે ખાસ આજે અમે સંધિ જાગૃતિની ટીમ જે છે Bhavnagar ના એક એવા વિસ્તારમાં આવી પહોંચી છે કે જ્યાં એક સામાન્ય જગ્યાએ અને એક વ્યક્તિ દ્વારા, એક મેડમ દ્વારા, એક જે શિક્ષિકા દ્વારા જે ટ્યુશન ક્લાસીસ ચલાવવામાં આવે છે અને જ્યાં કોઈ પણ પ્રકારની જે હાઈ હાઈફાઈ સુવિધાઓ વગર પણ આજે મહેનત કરાવવામાં આવે છે અને ત્યાં પણ જે બાળકો છે સારામાં સારા ટકાવારી લઈને આવે છે. તો એવું જાણવા મળે છે કે કોઈ સુવિધાની જરૂર નથી, જ્યારે મહેનત તમે કરો છો ત્યારે તમને સફળતા મળે જ છે. તો આજે આપણે ખાસ કરીને એ ટ્યુશન ક્લાસીસના જે સંચાલક છે તેમની જોડે આપણે વાત કરીશું કે તે કઈ રીતનું જે શિક્ષણ આપે છે કે જેથી કરીને જે બાળકો છે જે ઉચ્ચ ટકાવારી મેળવે છે. આપનું નામ શું?
ગુંદીગરા અલ્ફીસા.
અને વાત આપણે કરીએ તો તમારા કઈ ટ્યુશન ટ્યુશન ક્લાસીસનું નામ ખરું?
હા, તન્વી પર્સનલ ટ્યુશન.
હવે આપને ત્યાં અમે સાંભળ્યું છે કે જે બાળકો છે એ ટૂંક સમયમાં સારી ટકાવારી મેળવે છે, તો તેના પાછળનું કારણ શું છે?
તેના પાછળનું કારણ એ છે કે સૌથી પહેલાં જે કોઈ સ્ટુડન્ટ આવે છે, હું એ નથી ચેક કરતી કે ભાઈ હોશિયાર છે કે નબળું છે. પહેલાં એમનું બેઝિક લેવલ હું ચેક કરું છું કે ભાઈ બેઝિક લેવલ એનો પાયો જો પાકો નહીં હોય તો આગળની ઇમારત નહીં ચણી શકાય. એટલે સૌથી પહેલાં એમનું બેઝિક લેવલ હું એમનું પાયો પાકો કરાવડાવી દઉં છું અને પછી આગળ જેટલી એની પાછળ જરૂર હોય, ધારો કે ટ્યુશનનો જનરલી ટાઈમ દોઢ કલાકનો હોય છે, પછી હું બે કલાક કરાવું, ત્રણ કલાક કરાવું, હજી મને સંતોષ ન હોય તો હું ચાર કલાક કરાવું. ફી તો સિંગલ જ લઉં, પણ ટાઈમિંગનું કોઈ પાકું નથી હોતું મારે ત્યાં.
અત્યારે ખાસ કરીને વાત કરીએ તો ટ્યુશન ક્લાસીસમાં કલાકથી બે કલાક હોય છે, તો આપણા ટ્યુશન ક્લાસીસમાં કઈ રીતનો સમય આપવામાં આવે છે?
મારા ટ્યુશન ક્લાસીસમાં હું જનરલી બધાને દોઢ કલાકનું કહું છું, ચારથી સાડા પાંચનું, પણ હું છ વાગ્યા પહેલાં કોઈ દિવસ છોકરાઓને રજા નથી આપતી. હવે છ વાગે જે છોકરાઓને રજા આપવાની હોય છે તો એમ થાય છે કે આજે આણે બેઠીને મને સંતોષ થાય એટલું કામ નથી કર્યું, તો હું એને સાત વાગ્યા સુધી બેઠાડી રાખું. કે ભાઈ ઘણા ટ્યુશનની અંદર એવું હોય છે કે ભાઈ સાડા પાંચ થાય એટલે પછી રજા જ આપી દેવાની, તો મારે એવું નથી હોતું કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ જ ચાલવાનું. મને સંતોષ થાય ત્યાં સુધી હું એ લોકોને વર્ક્સ આપું છું.
મેડમ, વાત કરીએ તો અત્યારે ક્લાસીસની અંદર જોઈએ છીએ તો ઘણી જગ્યાએ એવા બધા એસી છે, પછી મોટા મોટા ક્લાસરૂમો હોય છે, આવી ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે, છતાં પણ ત્યાં કોઈ જાતના બાળકોની અંદર કોઈ ચેન્જીસ નથી આવતો, ટકાવારી નથી આવતી. પણ અમે અહીંયા જોયું કે તમે જે સામાન્ય રીતે જે છે છોકરાઓને નીચે બેઠા હોય છે, ભણાવો છો, સામાન્ય ફી લ્યો છો, છતાં તમારે ત્યાં જે છે કે એક જાતનું પરિણામ છે એ સારું આવે છે.
પણ એમાં એવું છે, એનું કારણ એ છે કે ભાઈ બધી જગ્યાએ ખાલી ચોપડિયું જ્ઞાન આપતા હોય છે. મારે ત્યાં છે ને જો કંઈ આ ધારો કે કાલની વાત કરું કે ભાઈ મોક આઉટ, બ્લેક આઉટ હતું, મોક ડ્રીલ હતું, તો જે કાંઈ દિન દુનિયાની બધી સમજ આપવાની અને જે કાંઈ ભણતર સાથે ગણતરની વાત, તો એ લોકોને વધારે ઇન્ટરેસ્ટ જાગે છે. અને હું જેમ એ લોકોને વર્ક આપું છું એ લોકો કરે છે, થોડુંક રમતા રમતા અને થોડુંક ખીજાઈને થોડુંક બીકથી કરે છે.
હવે આપણે જ્યારે અભ્યાસની વાત કરીએ તો આપનો અભ્યાસ ક્યાં સુધીનો છે?
મારો બીકોમ અને એમકોમ મહેંદી સ્કૂલમાંથી મેં કરેલું છે, મહેંદી કોલેજમાંથી.
અને અત્યારે આપણે ત્યાં બાળકોની વાત કરીએ તો કેટલી સંખ્યા છે અને કેટલા ધોરણથી લઈને કેટલા ધોરણ સુધીનો આપને ત્યાં ટ્યુશન હોય છે?
મારે સાઠ ઉપર સંખ્યા છે અને હું બાલ મંદિરથી લઈને અને બાર ધોરણ સુધીના કરાવું છું, ઇંગ્લિશ ગુજરાતી બંને મીડિયમ.
હવે વાત કરીએ કે તાજેતરની અંદર આજે જ તે જેને કહેવાય કે બોર્ડની પરિણામ છે, રિઝલ્ટ છે એ આવ્યું, તો ખાસ કરીને તમારા સ્ટુડન્ટોમાં ટકાવારીનું પ્રમાણ ને કઈ રીતનું છે એ જરા જણાવી દો અમને.
આજે દસમા વાળાનું રિઝલ્ટ હતું, એમાં હાઈએસ્ટ ગણિતમાં ચોરાણું માર્ક્સ છે અને વિજ્ઞાનની અંદર ત્રાણું માર્ક્સ છે મારે હાઈએસ્ટ. અને પાંચ સ્ટુડન્ટ હતા દસમામાં અને એક હતા ટ્વેલ્થમાં.
આપના ટ્યુશન ક્લાસીસનું નામ શું કીધું આપે?
તન્વી personal tuition.
તો મિત્રો, આ હતા આપણી સાથે જે તન્વી ટ્યુશન ક્લાસીસના સંચાલક છે તે હતા. તો ખાસ કરીને આ જે સ્ટોરી છે એ બનાવવાનું કારણ એ જ હતું કે જો તમે સફળતા મેળવવા માંગતા હોય તો કોઈ પણ સુવિધાની જરૂર નથી. જાણે કે દાખલા તરીકે ઘણા એવા જે લેજન્ડો છે કે જે રોડ ઉપર સ્ટ્રીટ લાઇટની નીચે બેઠીને પણ આજે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે અને ઘણી બધી સફળતાઓ જેને જેને કહેવાય કે મેળવી છે. તો ખાસ કરીને આજે જે અમે સ્ટોરી બનાવી છે, જે આ તન્વી મેડમ હતા અને જે ખાસ કરીને જે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે, જેને કહેવાય કે પૂરેપૂરી સાદગીપૂર્વક. તો ખાસ કરીને જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિસનો ધ્યેય એવો હોય છે કે કોઈ વિદ્યાર્થી છે તેને ભણવા અંગે નફરત ન થવી જોઈએ. ધારો કે કોઈ વિદ્યાર્થીને પાસઠ ટકા આવે છે તો એવું નહીં કે એને એંસી ટકા લાવવાના, પાસઠ ટકા આવે છે તો ખાલી પાંચ ટકા થોડી મહેનત વધારે કરાવીને પાસઠ ટકા આવતો હોય તો સિત્તેર ટકા લાવવાના. એ રીતે ટૂંકમાં કોઈ વિદ્યાર્થીઓને ભણવા અંગે નફરત ન થવી જોઈએ, એને ભણવામાં ઉત્સાહ જાગ્યો રહેવો જોઈએ. એ રીતે મેડમ ભણાવે છે.
નું રિઝલ્ટ છે તેની વાહે મારા ટ્યુશન ટીચરનો બહુ મોટો સપોર્ટ છે. તેને હું દિલથી આભાર માનું છું કે રાત દિવસ મહેનત કરાવતા અને બધી જ વસ્તુમાં, દીન અને દુનિયામાં બધાયમાં અમારી હેલ્પ કરી છે.
અને સાંજ બે ટાઈમ ટ્યુશનમાં ટ્યુશનનો સમય હોય છે. ત્રણથી સાડા ત્રણ કલાક ભણાવવામાં આવે છે અને સારી રીતથી ભણાવવામાં આવે છે.
હાલમાં તમારા કેટલી ટકાવારી આવીને કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
મારી ટકાવારી એટી થ્રી પર્સન્ટેજ આવ્યા અને હું મહદી સ્કૂલમાં અભ્યાસ કરું છું.
ની મહેનત કરાવે છે.
અહીંયા આ મિસનું નામ છે અલ્ફીઝા મિસ. એ સારી રીતે મહેનત કરાવે છે. આપણે જેવી રીતના આવડતું હોય એ આપણને શીખવાડે છે, ન આવડતું હોય એ આપણને શીખવાડે.